વડોદરામાં અંદાજિત 100 કિલોથી વધારે વજન ધરાવતી પાઘડી પહેરીને યુવાન ગરબે ઘૂમતા આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. વડોદરા શહેર હંમેશા નવરાત્રી ઉત્સવને લઈને વિશેષ ઓળખ ધરાવે છે. અહીંના ગરબાનો જલસો માત્ર gujarat જ નહીં, પરંતુ આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. એવા જ એક ભવ્ય કાર્યક્રમ અંતર્ગત વીએનએફ ગરબા ગ્રાઉન્ડમાં આ વખતે કંઈક અનોખું જોવા મળ્યું હતું. ગરબા મહોત્સવમાં પરંપરા સાથે આધુનિકતાનો સંગમ જોવા મળતો હોય છે. આ વખતે ખેલૈયાઓ વચ્ચે વિશાળ પાઘડી આકર્ષણનું કેન્દ્ર બની હતી. 30 ફેટા બાંધીને બનાવેલી 100 કિલોથી વધુ વજન ધરાવતી આ ભવ્ય પાઘડી દરેકની નજર ખેંચી રહી હતી. ગુજરાતની સંસ્કૃતિ અને શૌર્યનું પ્રતીક સમાન મનાતી પાઘડી જ્યારે ગરબા મહોત્સવની રંગભૂમિ પર પહેરવામાં આવી ત્યારે ખેલૈયાઓ અને દર્શકોમાં ઉત્સાહ છવાઈ ગયો હતો.
નામ અવનીશ સોની છે. હું આ મેદાનની અંદર હું છેલ્લા 5 વર્ષથી રમી રહ્યો છું અને આ પાઘડી 2 વર્ષથી કરી રહ્યો છું અને આ પાઘડીની અંદર મને બહુ જ મહેનત કરાવી છે અને ઉદિતભાઈ શાહ કરીને મુકેશ ડ્રેસવાલા છે અને હું આ બહુ જ મજા આવે છે આ પાઘડી પહેરવાથી મને અને બહુ મજા આવે છે મને. Thank you. આ પાઘડી બાંધતા મને ઓછામાં ઓછો મને 1 કલાક લાગ્યો છે અને આ પેટો 30 પેટાનો છે આ.